નમસ્કાર મિત્રો, pse exam dhoran 6 એટલે કે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ 6 એમના 2024ની પરીક્ષાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો ફોર્મ ભરતી વખતે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું, કોણ કોણ ફોર્મ ભરી શકે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, શું અભ્યાસક્રમ છે, આ તમામ માહિતી આપણે આજના વિડીયોમાં જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા મહત્ત્વના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ 6 એના વિશે સંપૂર્ણ માહિતી જોઈએ. સૌથી પહેલાં ફોર્મ કોણ ભરી શકે? તો વિદ્યાર્થી ધોરણ 6માં સરકારી પ્રાથમિક શાળા, લોકલ બોડી શાળાઓ, ગ્રાન્ટેડ પ્રાથમિક શાળા તથા નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતો હોવો જોઈએ. એટલે કે કોઈ પણ વિદ્યાર્થી ગમે તે શાળામાં અભ્યાસ કરતો હોય, ધોરણ 6માં ભણતો વિદ્યાર્થી આ ફોર્મ ભરી શકશે. આ સિવાય ધોરણ 5માં વિદ્યાર્થીને 50% ગુણ તથા તેને સમકક્ષ ગ્રેડ હોવો જોઈએ. એટલે કે ધોરણ 5માં 50% કરતાંથી ઓછા ગુણ હશે તે વિદ્યાર્થી આ ફોર્મ ભરી શકશે નહીં. ત્યાર પછી આવક મર્યાદા. તો pse પરીક્ષા ધોરણ 6 માટે કોઈ જ આવક મર્યાદા નથી. ગમે એટલી વાલીની આવક હોય, દરેક વિદ્યાર્થી આ પરીક્ષાનું ફોર્મ ભરી શકશે. ત્યાર પછી પરીક્ષા ફી. તો pse પરીક્ષા આપવા માટે બધી જ કેટેગરીના વિદ્યાર્થીઓને 50 રૂપિયા ફી છે. 50 રૂપિયા ફી ભરવી પડશે અને આ ફી ફરજિયાત ઓનલાઈન ભરવાની છે. ત્યાર પછી શિષ્યવૃત્તિની રકમ. જે વિદ્યાર્થીઓ મેરિટમાં આવે, પાસ થાય, એમને કેટલી શિષ્યવૃત્તિ મળશે? તો pse પરીક્ષા માટે શિષ્યવૃત્તિની રકમ બાબતે કોઈ સ્પષ્ટતા કરી નથી કે કેટલી શિષ્યવૃત્તિ મળશે એનો કોઈ ઉલ્લેખ કરેલો નથી. ત્યાર પછી અપલોડ કરવાના ડોક્યુમેન્ટ. કયા કયા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવા પડશે? તો વિદ્યાર્થીનો ફોટો અને વિદ્યાર્થીની સહી, આ બે વસ્તુ અપલોડ કરવી પડશે. ત્યારબાદ ફોર્મ સાથે જોડવાના ડોક્યુમેન્ટ.
તો પીએસસી પરીક્ષાનું ફોર્મ છે તે આપણે ક્યાંય મોકલવાનું નથી, માત્ર ઓનલાઈન ભરવાનું છે. છતાં પણ આપણે આ મુજબના ડોક્યુમેન્ટ રાખી શકીએ, જેથી પરીક્ષા પાસ થાય તો આપણે કામ આવે. તો કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? જે આપણે ઓનલાઈન ફોર્મ ભરેલું છે તેની પ્રિન્ટ, ફી ભર્યાનું ચલણ, જાતિનો દાખલો જો વિદ્યાર્થીને લાગુ પડતો હોય તો, પછી અપંગતાનું પ્રમાણપત્ર જે વિદ્યાર્થીને લાગુ પડતું હોય તેને, અને ધોરણ 5ની માર્કશીટ. આટલા ડોક્યુમેન્ટ આપણે સ્કૂલ કક્ષાએ રાખી શકીએ. ત્યારબાદ ફોર્મ ભરવાની વેબસાઇટ. ઓનલાઈન ફોર્મ આપણે કઈ વેબસાઇટ ઉપરથી ભરવાનું છે? તો જે આપણે એનએમએમએસનું ફોર્મ ભરીએ એ જ વેબસાઇટ છે www.sebexam.org. આ વેબસાઇટ ઉપર જઈ અને આપણે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. ત્યાર પછી ફોર્મ ભરવાનો સમયગાળો, તો તારીખ 1/3/2024થી 11/3/2024 સુધી તમે આ ફોર્મ ઓનલાઈન ભરી શકશો. અને પરીક્ષાની તારીખ, એટલે કે આ પરીક્ષા પીએસસીની પરીક્ષા ક્યારે લેવામાં આવશે? તો એની તારીખ છે 28/4/2024ના રોજ આ પરીક્ષા લેવામાં આવશે. ત્યાર પછી અભ્યાસક્રમ. પીએસસી પરીક્ષાનો અભ્યાસક્રમ શું હશે? તો ધોરણ 1થી 5 સુધીનો અભ્યાસક્રમ હશે. ધોરણ 1થી 5 સુધીના જે પાઠ્યપુસ્તક છે તેમાંથી જ બધું પરીક્ષામાં પૂછાશે. ત્યાર પછી પેપર સ્ટાઇલ, કે વિદ્યાર્થીનું પીએસસી પરીક્ષાનું પેપર કેવું હશે? તો પેપરમાં મુખ્ય બે વિભાગ હશે. પહેલો વિભાગ ભાષા અને સામાન્ય જ્ઞાન, જેમાં 100 પ્રશ્નો, 100 ગુણ અને 90 મિનિટનો સમય હશે. અને બીજો વિભાગ છે વિજ્ઞાન અને પર્યાવરણના પ્રશ્નો, જેમાં 100 પ્રશ્નો, 100 ગુણ અને 90 મિનિટ. એટલે કે પેપરમાં કુલ 200 પ્રશ્નો, 200 ગુણ અને 180 મિનિટનો સમય મળશે. ત્યાર પછી પરીક્ષાનું માધ્યમ, કે પીએસસી પરીક્ષા કઈ ભાષામાં લેવામાં આવશે, પેપર કઈ ભાષામાં હશે? તો પીએસસી પરીક્ષાનું માધ્યમ ગુજરાતી રહેશે, કે જે પરીક્ષાનું પેપર આવશે તે ગુજરાતી ભાષામાં હશે. અને મિત્રો, આ પીએસસી પરીક્ષાની તૈયારી માટેના મેં ઘણા બધા વિડીયો બનાવેલા છે. એ વિડીયો જો તમારે જોવા હોય તો એની લિંક તમને આઈ બટનમાં આપેલી છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. ત્યાં ક્લિક કરી અને તમે એ બધા વિડીયો જોઈ શકશો. અને આ વિડીયોમાંથી જ બધે બધા પેપર પૂછાયા છે, એક પણ પ્રશ્ન બહાર પૂછાશે નહીં, બધા પ્રશ્નો આપણે મૂકેલા છે. તો તમામ વિદ્યાર્થીઓ સુધી આ પ્રશ્નો પહોંચાડજો. અને મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, અને જો મારી ચેનલ ઉપર તમે પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા મહત્ત્વના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.